આખા વિડીયો અમારી પાસે છે. એની અંદર સત્તાધાર જગ્યાની અંદર કોઈ પણ કાર્યક્રમ હોય, ગીતાબેનની આવશ્યકતાઓ શું છે ભાઈ, તમને હું આપું છું. એની અંદર નવરાત્રિ મહોત્સવની અંદર વિજય ભગતની હાજરીમાં ગરબા લેતા ગીતાબેન અને સાથે સાથે એકાબીજાને ઈશારા કરતા ગીતાબેનનો વિડીયો હું આજરોજ તમને આપું છું સાહેબ. તમારે જ્યારે કોઈ સંબંધો નથી તો આવા અનેક પ્રકારના એક નહીં 150 વિડીયો અને 200 ફોટોગ્રાફ છે મારી પાસે. સમયાંતરે એક પછી એક હું આપતો જઈશ. આનું સત્ય બહાર લાવવાની જવાબદારી આપ સૌની છે કે જે સવારે ધૂપ કરવામાં આવે છે અને સાંજે જેની અંદર આરતી પ્રગટ થાય છે. આ ધૂપેલિયું વિજય ભગત લઈ અને ત્યાં એમ કે મારી ઉપરના જે કાંઈ આક્ષેપો છે એ સંપૂર્ણ ખોટા છે, અને જો આ આક્ષેપો ખોટા જે અમારી ઉપર કરે છે એ અમે આ ધૂપેલિયું લઈને કહી છીએ કે આ આક્ષેપો ખોટા છે, અને જો આ આક્ષેપો સાચા હોય તો વિજય ભગતને રૂવાડે રૂવાડે સવા મહિનામાં કાળો કોટ નીકળે નીકળ. જે આક્ષેપો કરનાર, એટલે કે અમે પણ આક્ષેપ કરીએ છીએ, અમે પણ ધૂપેલિયું ઉપાડીને કહેવા માટે તૈયાર છીએ, તો અમને પણ આ આક્ષેપો અમને પણ કોટ નીકળે. મારું લિંગ પરીક્ષણ અને શ્રી વિજય ભગતનું બંનેનું લિંગ પરીક્ષણ થાય. 1/6/2014 પછી જ્યારે મારા ગુરુદેવે મને તિલક વિધિ કરી, ખુલ્લામાં ચેલેન્જ કરું છું સાહેબ, આવી જાવ લિંગ પરીક્ષણ કરાવવા સરકાર શ્રીની રાહબરી નીચે. 1/6/2014 પછી આ લિંગની અંદર કોઈ ખામી ગોતી દે અને જો કાપીને કૂતરાને ઘા ન કરું તો આ નરેન્દ્ર બાપુ ગુરુ શ્રી જીવરાજ બાપુ મટી જાવ સાહેબ, મારા બાપમાં પહેરવું હોય નીકર તમારું લિંગ પરીક્ષણ કરાવો. જો તમે સત્યને માર્ગે છો તો તમારું લિંગ પરીક્ષણ કરતા કોણ અટકાવે છે? ગીતાબેનની પણ શારીરિક તપાસો થાય, શું કામ ન થાય ભાઈ?